આજથી અષાઢી ગુપ્ત નવરાત્રિનો પ્રારંભ થયો છે અને 10 દિવસ બાદ 15 જુલાઈ 2024ના સોમવારે પૂર્ણ થશે. આ ગુપ્ત નવરાત્રિ 9 નહીં પરંતુ 10 દિવસ સુધી ચાલનાર છે. ચતુર્થી તિથિમાં વધારો થવાના કારણે 10 દિવસ નવરાત્રિ ચાલશે. નવરાત્રિનું પર્વ એ શક્તિ ઉપાસનાનું પર્વ છે. અષાઢ મહિનામાં ઉજવવામાં આવતી આ ગુપ્ત નવરાત્રિનો ઉત્સવ સૌભાગ્ય અને ઈચ્છાઓની પરિપૂર્ણતાનો આશીર્વાદ લાવે છે. ગુપ્ત નવરાત્રિમાં 10 મહાવિદ્યાની ઉપાસનાનું ખૂબ મહત્વ છે. ગુપ્ત નવરાત્રિમાં શક્તિની તમામ છાયાઓ પ્રગટ થાય છે. આ શક્તિ પૂજામાં દેવી કાલી, દેવી તારા, દેવી લલિતા, દેવી માં ભુવનેશ્વરી, દેવી ત્રિપુરા ભૈરવી, દેવી ચિન્નામસ્તિકા, દેવી માં ધુમાવતી, દેવી બગલામુખી, દેવી માતંગી અને દેવી કમલા દેખાશે. આ શક્તિના 10 સ્વરૂપો છે. દરેક સ્વરૂપ પોતાનામાં સંપૂર્ણ છે. તેમના બ્રહ્માંડના કાર્યો અને તેની અંદર છુપાયેલા રહસ્યનો સમાવેશ થાય છે. મહાવિદ્યા સર્વ જીવોનું પાલન કરે છે, તો તાંત્રિક વ્યવહારમાં આ 10 મહાવિદ્યાઓ ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. ત્યારે નવરાત્રિ વર્ષમાં 4 વખત આવે છે. ગુપ્ત નવરાત્રિનો તહેવાર દુર્ગા દેવીના ભક્તો માટે ખૂબ જ વિશેષ છે. તો અષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રિ આજથી શરૂ થઈ છે. આ સમય દરમિયાન ભક્તો દેવી દુર્ગાની 10 મહાવિદ્યાઓની પૂજા કરે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.